હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે એકદમ નવી સ્ટાઇલમાં દાલ પકવાનની રેસીપી બનાવીશું. સૌપ્રથમ ચણાની દાળને આપણે વોશ કરી લેશું, ત્યારબાદ તેને બોઇલ કરીશું. ત્યારબાદ ટેસ્ટ પ્રમાણે આપણે એમાં મીઠું એડ કરીશું અને ચપટી હળદર એડ કરીશું. બે ચમચી જેટલું તેલ એડ કરીશું. તેમાં રઈ, હિંગ અને જીરાનો વઘાર કરીશું. ત્યારબાદ તેમાં કઢી પત્તા એડ કરીશું અને હાફ ટીસ્પૂન જેટલી જિંજર ગાર્લિક પેસ્ટ એડ કરીશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મરચું, ધાણા જીરું, ગરમ મસાલો એડ કરીશું. વઘારને બોઇલ કરેલી દાળમાં મિક્સ કરી લેશું. દાલ પકવાનની દાળ આપણી રેડી છે. ત્યારબાદ આપણે હવે પકવાન બનાવીશું. ત્રણથી ચાર ચમચી જેટલો મેદાનો લોટ લેશું, બે ચમચી જેટલો ચોખાનો લોટ લેશું અને બે ચમચી જેટલો ઘઉંનો લોટ લેશું. ત્યારબાદ થોડો અજમો એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ત્યારબાદ બેથી ત્રણ ચમચી જેટલું ઓઇલ એડ કરીશું અને બધી વસ્તુને મિક્સ કરી લેશું. થોડું થોડું પાણી એડ કરીને આપણે પકવાન માટે લોટ બાંધી લેશું. બહુ કઠણ પણ નહીં અને બહુ નરમ પણ નહીં, એ રીતનો આપણે લોટ રેડી કરીશું. દસથી પંદર મિનિટ રેસ્ટ કરવા દેશું. ત્યારબાદ આ રીતે આપણે લોટને શેપ આપી દઈશું. આપણે પકવાન નાના કે મોટા ગમે તે શેપમાં આપણે રેડી કરી શકીએ છીએ. અહીંયા મેં બે અલગ અલગ સ્ટાઇલમાં પકવાન રેડી કર્યા છે. આ રીતે પકવાન બનાવવા એકદમ ઇઝી અને ઝડપી બની જાય છે.
ત્યારબાદ પકવાનને આપણે ફ્રાય કરી લેશું. છે ને એકદમ મજેદાર, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા. ત્યારબાદ ગ્રીન ચટણી એડ કરીશું અને મીઠી ચટણી એડ કરીશું. મીઠી ચટણી એડ કરવાથી પકવાનનો ટેસ્ટ એકદમ જોરદાર આવે છે. ત્યારબાદ થોડા ટામેટાં અને ડુંગળીને સ્પ્રિંકલ કરીશું. થોડી કોથમીર સ્પ્રિંકલ કરીશું અને ગરમા ગરમ સર્વ કરીશું. સેવ અને દાડમ સ્પ્રિંકલ કરવું ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય તો તમે એનો યુઝ કરી શકો છો. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવા દાળ પકવાન રેડી છે. એકવાર આ રેસીપી ટ્રાય કરવાનું ભૂલતા નહીં. આ રીતે પકવાન બનાવવાથી ખાવામાં પણ એકદમ ઇઝી પડે છે અને જલ્દીથી બની જાય છે. સાથે સાથે આપણે પકવાન ભેળ પણ બનાવીશું. તેની માટે આપણે પકવાનને આ રીતે ડીશમાં મૂકીને તેની ઉપર દાળને આવી રીતે સ્પ્રિંકલ કરી લેશું. ત્યારબાદ ડુંગળી ટામેટાને એડ કરીશું. ત્યારબાદ ગ્રીન ચટણી અને મીઠી ચટણી સ્પ્રિંકલ કરીશું. થોડી કોથમીર, સેવ અને દાડમને સ્પ્રિંકલ કરીશું. લાગે છે ને એકદમ મસ્ત, જોતાં જ મોઢામાં પાણી આવી જાય. એકવાર આ બી ટ્રાય કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. Subscribe my channel and join cooking with Disha. અને તમારી ફેવરેટ ડીશ કઈ છે તે કોમેન્ટ કરવાનું બી ભૂલતા નહીં.